ભરૂચની એમ.કે. કોલેજના આચાર્ય ડૉક્ટર વિજયકુમાર જોશીની કોમર્સ ફેકલ્ટીના ડીન તરીકે નિમણૂક કરાઈ. ભરૂચની એમ.કે. કોલેજના આચાર્ય ડૉક્ટર વિજયકુમાર જોશીની કોમર્સ ફેકલ્ટીના ડીન તરીકે નિમણૂક થતાં કોલેજ પરિવાર દ્વારા તેઓનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર કે.એન. ચાવડા દ્વારા ભરૂચની એમ.કે. કોલેજના આચાર્ય ડૉક્ટર વિજયકુમાર જોશીની આગામી 5 વર્ષ માટે કોમર્સ ફેકલ્ટીના ડીન તરીકે નિમણૂક થતાં કોલેજ પરિવારમાં ખુશીની લાગણી પસરી જવા પામી હતી. કોલેજ પરિવાર દ્વારા આચાર્ય ડૉક્ટર જોશીનું સન્માન કરી અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ડીન તરીકે નિયુક્ત થનાર ડૉક્ટર જોશીએ ખુશી વ્યક્ત કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેઓ દ્વારા તમામ આવશ્યક કામગીરીની ખાતરી આપી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ગુજરાત પબ્લિક યુનિવર્સિટીઝ એક્ટ 2023ની જોગવાઈ અનુસાર માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ એન ચાવડા દ્વારા મારી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ડીન તરીકે આગામી 5 વર્ષ માટે નિયુક્તિ કરવામાં આવી છે. અગાઉ પણ મને 3 વર્ષ માટે યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીના ડીન તરીકે સેવા આપવાનો મોકો મળેલ અને પુનઃ મને આ સેવા કરવાનો મોકો આપવામાં આવેલ છે, તે બદલ હું યુનિવર્સિટી સત્તાધીશોનો આભાર વ્યક્ત કરું છું. અને કોમર્સ ફેકલ્ટીની સેવા કરવાનો મને મોકો મળ્યો છે, તો હું મારાથી બનતા પ્રયત્નો કરી અને યુનિવર્સિટીની પ્રતિષ્ઠા વધે અને કોમર્સ ફેકલ્ટીનું નામ ઉજ્જવળ થાય તે માટે હું સતત પ્રયત્નશીલ રહીશ.